નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે અરબી સમુદ્રમાં આવેલી સિસ્ટમ ગુજરાત પર કોઈ અસર કરશે કે નહીં તે બાબતની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં વિગતવાર જાણીશું. તો સંપૂર્ણ માહિતી જોઈએ તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીમાં જે ફેંજલ નામનું વાવાઝોડું બન્યું હતું તે ક્રમશઃ આગળ વધી અને દક્ષિણ ભારતના રાજ્યો પરથી આ સિસ્ટમ પસાર થઈ અને હવે અરબી સમુદ્રમાં આવી છે. જોકે સિસ્ટમ જે દક્ષિણ ભારતના રાજ્યો પર આવી હતી ત્યારે લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ હતી, નબળી પડીને વાવાઝોડામાંથી, પરંતુ હાલ અરબી સમુદ્રમાં સિસ્ટમ આવી છે ત્યારે ફરીથી વધુ મજબૂત બની અને સિસ્ટમ વેલ માર્ક લો પ્રેશરમાં ફેરવાઈ છે અને સિસ્ટમ છે તે કર્ણાટક અને લાગુ જે અરબી સમુદ્રનો ભાગ છે એ વિસ્તારો નજીક જોવા મળી રહી છે. જોકે સિસ્ટમ હવે અરબી સમુદ્રમાં ધીમે ધીમે પશ્ચિમ દિશા તરફ આગળ વધતી નજરે પડી રહી છે અને જેની અસર ગઈકાલે આપણે જોયું કે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ વહેલી સવારથી જોવા મળતું હતું. તો મિત્રો, ખાસ કરીને આ સિસ્ટમની અસર આજે હજી જોવા મળશે અને ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં આજે થોડો પલટો જોવા મળે, જેમાં ખાસ કરીને જે મહારાષ્ટ્ર અને જે લાગુ દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના વિસ્તારો છે તેમાં ઘાટા વાદળો છવાય અને અમુક વિસ્તારમાં ક્યાંક ક્યાંક છાંટા ખરે. બાકી ખાસ કોઈ મોટું માવઠાનું જોખમ દેખાતું નથી. મહારાષ્ટ્રના જે બોર્ડર કાંઠાના ભાગો છે એ વિસ્તારમાં થોડી માવઠાની સંભાવના છે અને સામાન્ય છાંટા છૂટી કે ઝાપટા પડી શકે છે અને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક છાંટા પડે તો પડે તેવી સંભાવનાઓ છે. બાકી ખાસ કોઈ હાલ આ સિસ્ટમથી મોટું જોખમ દેખાતું નથી. સિસ્ટમ આવતી 12 કલાકની અંદર વધુ નબળી પડી અને લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને સિસ્ટમ જેમ ક્રમશઃ આગળ વધશે તેમ તેમ વાતાવરણમાં જે અત્યારે વાદળછાયું વાતાવરણ અમુક વિસ્તારમાં કસરૂપી વાદળોનું પ્રમાણ જોવા મળી રહ્યું છે તે એકંદરે ઘટવા લાગશે. જે દિવસ દરમિયાન સંપૂર્ણ આખા દિવસ દરમિયાન વાદળો જોવા મળી રહ્યા છે તેમાં આંશિક રીતે ઘટાડો થશે. તો એકંદરે આ સિસ્ટમથી હાલ ગુજરાતને ખાસ કોઈ મોટું જોખમ દેખાતું નથી. આજનો દિવસ છે તે અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણનું પ્રમાણ થોડું વધુ જોવા મળે. આવતીકાલથી તેમાં પ્રમાણમાં ઘટાડો થવા માંડે અને ખાસ કરીને આજના દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતના ખેડૂત મિત્રો છે તે મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે તો જીરુના પાક સહિત જે કોઈ પણ પ્રકારને વાવેતર કર્યું હોય તો એ પાકોમાં પિયત આપવાનું આવા વાતાવરણમાં ટાળવું જોઈએ, જેથી કરીને આપણા પાકમાં કોઈ પણ પ્રકારનું નુકસાન ના જાય. એટલે ખેડૂત મિત્રો, આપણે અગાઉ પણ અપડેટ આપી છે પવન અને ઠંડી તાપમાન બાબતની, તો તે પ્રકારની સ્થિતિ રહેશે અને માવઠાનું જોખમ હાલ ખાસ કોઈ મોટું દેખાતું નથી. એટલે ખેડૂત મિત્રો ડર રાખ્યા વગર પોતાના ખેતી કાર્યો ચાલુ રાખે. જો સિસ્ટમના વાદળો થોડા ઉપર આવે તો જ અમુક છાટાછૂટીની સંભાવના દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ રહેલી છે. બાકી ત્યાં પણ ખાસ કોઈ મોટું જોખમ હાલ દેખાતું નથી. હાઈ લેવલના કસરૂપી વાદળો જોવા મળશે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં. આભાર.